મેકજો મેકજો.
હે
નાના સો હવે તમે ફટાકડા લઈને ઉપડ્યા તે.
ગાંડી, હું તો ખાલી જોતો જ તો.
હા, જોવા નથી, બહાર નીકળો.
મારું બેટું ફટાકડા ફોડવા જવું જ છે, પણ મારે લેવા કેમ?
ટકા એ ટકા,
એ આય આય પોપટ.
આય આયનો દીકરો ક્યાં હતા? ફડક્યા ફોડવાને જવું.
એ ફટાકિયાનો દીકરો ક્યાં થાસ, હજી દિવાળીને ઘણી વાર છે.
ભલે વાર હોય, આપણે કોડા ફોડવા જ જોઈ.
પોપટ, તારી વાત તો હાસી છે, આપણે ઓલા દુલારામને હારે લઈ લઈ.
હાય
દિવાળીએ મારા ઘરવાળો તેડવા આવવાનો છે. લાય શાંતિ પાસે જઉં, મેકઅપ તો સારો કરી દે. એ શાંતિ, એ શાંતિ, તારું કામ પડી ગયું.
લે બોલો ને મંગુબેન, શું કામ પડી ગયું?
એ દિવાળીએ મારા ઘરવાળો તેડવા આવવાનો છે, તું મારા ઘીરે આય, હારો મજાનો મને મેકઅપ કરી દે.
એ હા હા જા, ઈ જાડીને તેડવા આવે છે એટલે મેકઅપ કરી દે, નકર એનો ઘરવાળો પાડશે ને તો બેભાન થઈ જાય છે.
શાંતિ, તને હાસુ કહું, તારો ઘરવાળો રહ્યો ને દોડાયો બહુ.
એ હાલ ને ફૂડી.
હાશ, બાયડી ગઈ.
શું અંગ્રેજ?
કાંઈ નહીં બાપા, આપણા બાજરો વાયો ને એમાં સકલા બહુ કંદડે છે ને એટલે ફટાકિયા ફોડવા જાઉં હું.
બીજે ક્યાંય ફટાક્યા ફોડવા ગયો અને જો ક્યાંય ઠપકો આવ્યો તો તારો વારો છે.
ઓ બાપા ઓ. એ ટકા ક્યાં રખડો હો તમે બે?
એ ક્યાંય નહીં દુલારામ, ગયા તા દુકાને ફટાકડા લેવા.
પણ જીડ્યા જ નહીં.
એ આમ જો, ગોતવાની જરૂર નથી, મારા બાપાએ પોરના હીમડા હંગરીને મૂક્યા તા. આ રિયા.
એ દુલારામ, તારા બાપાના ફડાક્યામાં હિસ્સે શું? નાના નાના હિસ્સે.
એ પોપટિયા, મારા બાપાના ફડાક્યા તું જોઈશ ને તો બેભાન થઈ જઈશ.
હા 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 દુલારામ, આપણે કામ કરી હાલને ગામમાં કોક ભાભાની ઘાણી કરી.
હા હા, તે ઈ તો કહું છું, ઈ હાટું જ આપણે તઈને ભેગા થયા ઈ. હાલો હાલો.
હા હા હા, ઓલો નાજો ડોહોય નો આવ્યો અને ઓલો પેથો ડોહોય નો આવ્યો. આ તો પરજા હારી હોય તો હારી, કરે બાપને તો ઘડી નવરો ન રહેવા દે. આપણે નીરજ છે એને ટાઢા સાંયે બેઠા હી.
આય પોપટિયા, આમ જો, ન્યા ક્યાંય ડોહા નો ભેગા થયા તો કાંઈ વાંધો નહીં, પણ અહીંયા જો તો ઓલા ડમરુ કાકા બેઠા છે.
એ દુલારામ, ડમરુ કાકો અહીંયા જ બેઠો છે.
આમ જો પોપટિયા, તું રહ્યો ને એ આયથી નાલે આ ઉતરી બમ જાય, અને હું અને ટકો બે વાતું કરાવી ડમરુ કાકાને, તું વાહેથી મૂકી દેજે. રેડી? હા ડમરુ કાકા, સારું છે ને?
આપણે તો સારું જોઈએ ને, થોડું કઈ તમારા બાપને ઘોડે કે ઘીરે ઘીરે પડ્યું રહેવાનું હોય.
એ એવું નથી ડમરુ કાકા, ઈ ઘરે બેઠા બેઠા માળા કર્યા રાખે.
એ ગગા, તારા બાપાને કઈ એમ ઘીરે બેઠા બેઠા માળા ફેરે ભગવાન નો મળે. એ આ મંદિરે જઈને વાંકું વરવું પડે ભગવાન પાસે.
હા ઈ વાત હાચી હો ડમરુ કાકા.
એ હું તો આખા ગામને સમજાવું પણ કોણ મારું માને?
એ ડમરુ કાકા, ગામમાં સત્સંગી તમે એક છો, પણ તમારું સાંભળે કોણ? એ હાલો.
એ હારું બેટા, તો આવજો.
એ હા હા. એ પોપટિયા, ડમરુ કાકા રહ્યા ને એ હરખું હાલી ન થકતા, અત્યારે ક્યાં સસડાટી બોલાય.
એ દુલારામ, ઓલા ટપુડાને આ રીતના કરી.
એટલે હા હાલો હાલો.
એ વાત થાય છે.
એ પોપટિયા, તું તો ભૂલકણો ભૂલકણો જ રહ્યો. ઓલું બોક્સ લઈ લે આપણું.
આ કરો આ. હમ.
શાંતિબેન, મેકઅપ બેકઅપ હરખું કરજો.
હમ. હા, હવે બોલતા નહીં.
એવો.
ટપુ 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 હાલ્યું હવે.
એ દુલારામ, ઈ ટપુડો જાય છે ક્યાં?
હા, એ એના હાથમાં ડબલું છે એટલે એ ઠંડા જવા જાતો હોય છે.
તો તો ઈ ખરાવાના માર્ગે જ જાતો હોય છે હો.
તો હાલો આપણે આગળ વેચી આગળ.
મારી દીકરી સંડાસી એવી લાગી છે, પાદરમાં પોગાય સારું.
અત્યારમાં મીંદડી આડી ઉતરી અપસકન કરાયા. લાય શેરી ફેરવી નાખું.
શાંતિ, મેકઅપ બરોબર થયો હે?
હા, હા, અસલ પરી જેવા લાગો.
શાંતિ, એમ કે આપણે ગામમાં બીજાને પૂછી, મને બરાબર જાણતો નથી.
હા તે હાલો.
આમ જો, આ તો ટપુડાને પોદરો પોદરો કરી નાખું, તું જોતો ખરો.
મંગુબેન હાલો ને ઘરે વહી જાવી, અત્યારે ગામમાં કોઈ નથી દેખાતું.
હાલ આમ જાનવેની.
મંગુબેન, ડમરુ બાપા હાલ્યા આવે છે. ડમરુ બાપા આવે ને એટલે એને પૂછી લઈ તમારો મેકઅપ કેવો લાગે છે એમ.
હા હા.
એ અવાજ કેવો આવ્યો? ટપુડાને પોદરો પોદરો ભરી મૂક્યો છે. આલો જાવી.
કયા એ પોતમાં ફડાક્યો મૂક્યો તો?
દુલારામ.
તને ના નત પાડી તું ફડાક્યા નો લેતો એમ. હાલ ઘર ભેગી નો થા, થા ઘર ભેગી નો. હાલ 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 હાલ.